નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો ચાલીસથી તેરસો અઢાર, ઉપલેટામાં બારસો ચાલીસથી બારસો એંસી, વિસાવદરમાં નવસો એંસીથી અગિયારસો, ધોરાજીમાં અગિયારસો એકાવનથી બારસો એકોતેર, અમરેલીમાં અગિયારસો સુડતાલીસથી બારસો સત્યોતેર, હળવદમાં અગિયારસોથી તેરસો સાત, ભાવનગરમાં અગિયારસો ચારથી અગિયારસો વીસ, જામખંભાળિયામાં અગિયારસોથી બારસો બત્રીસ, ભચાઉમાં બારસો એકસઠથી તેરસો એકત્રીસ, દશાડા પાટડીમાં બારસો એંસીથી બારસો પંચાણું, ડીસામાં તેરસો એકથી તેરસો વીસ, પાટણમાં બારસો પંચ્યાસીથી તેરસો ઓગણચાલીસ, ધાનેરામાં તેરસો અગિયારથી તેરસો ચોત્રીસ, મહેસાણામાં તેરસો દસથી તેરસો પાંત્રીસ, વિજાપુરમાં તેરસોથી તેરસો સોળ, હારીજમાં તેરસો પાંચથી તેરસો ચાલીસ, માણસામાં બારસો એકાવનથી તેરસો પચીસ, ગોઝારિયામાં તેરસો પાંચથી તેરસો બાર, પાલનપુરમાં તેરસો સોળથી તેરસો વીસ, થરામાં તેરસોથી તેરસો તેત્રીસ, દહેગામમાં તેરસોથી તેરસો દસ, કલોલમાં બારસો એક્યાસીથી તેરસો ત્રીસ, હિંમતનગરમાં તેરસો દસથી તેરસો વીસ, ઈડરમાં તેરસો દસથી તેરસો ત્રીસ, બેચરાજીમાં તેરસો દસથી તેરસો સત્યાવીસ, ખેડબ્રહ્મામાં બારસો એકસઠથી તેરસો બે, કપડવંજમાં અગિયારસો પચાસથી બારસો પચાસ, થરાદમાં તેરસોથી તેરસો એકાવન, આંબલિયાસણમાં અગિયારસોથી તેરસો દસ, સતલાસણામાં બારસોથી બારસો પચાસ, શિહોરીમાં તેરસો વીસથી તેરસો પચીસ, સમીમાં બારસો નેવુંથી તેરસો પંદર, ચાણસ્મા બારસો છન્નુંથી તેરસો તેત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.